કૃષ્ણ, જય માતાજી, રામ રામ. જો સુરભી બેન અટાણે શરબત બનાવે છે. હાલો એ હું તમને દેખાડું. જો અહીંયા સુરભી બેન શરબત બનાવે.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મુરલીધર. કેમ છો બધા, મજામાં ને? આ તો જો એ બાજુ જોવાનો ટાઈમ નથી, કેમ કે પપ્પા શું કહે ઓલું બધું હજી તણાઈ છે. શરબત બનાવવાનું કીધું હે રૂમમાં હે, તો હાલો બનાવી દો, એમાં શું હોય કા?
હા.
હાલો તો આજ દિવસમાં પછી શું કે મામાના ઘરે જવાનું હે ને અહીંયાથી આપણે ચોટીલા જવાનું હે. અહીંયા વ્રજની માનતા હે, નાની માએ અને મામાએ કરી હતી, તો એ બધા જઈએ છીએ કે હાલો તમે, અમે જવાના હે. હાલો.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. હાલો શરબત મારવા. ચા ને મસાલાની ડૉક્ટરે ના પાડી. સાંજે ગયો તો દવાખાને, આમ તો લોકલ હોસ્પિટલ હે અહીંયા. તે રાજુભાઈ મને આમ તો કેદીનું કહે છે કે મોટા તું ત્યાં જઈ આવી, કે મને આવું હતું ને તો હું કે ત્યાં ગયો તો તે હમું થઈ ગયું હતું. એ હું ને પાલિયો બે ભાઈ ગયા સાંજે ત્યાં. પાલિયાને છોકરો બાર ભણમાં બેહાડવો એટલે એને સ્કૂલનો તપાસ કરવાનો હતો. વિછોરીઓ આવ્યો ને તે અવાજ આવે છે, સોરી. અને મારે હોસ્પિટલનું બે મેં કીધું કામ થઈ જાય તો અમે ગયા હતા ભણવારી પાટી હોસ્પિટલ હે અને માધવ શૈક્ષણિક સંકુલ એ ત્યાં જ છે, ભણવારીના પાટિયાથી જરાક આગળ. એટલે એ બે તપાસ કરી આવ્યા અને દવા ચાલુ છે. સાંજે જ દવા લઈ આવ્યો, બે ટાઈમ દવા પીધી છે. ખોરાક માઇનોર એવો, હું જો 4 રોટલી ખાતો ત્યાં એક રોટલી ખાઉં તો નોર્મલ રહે છે, બાકી તકલીફ છે, પેટ તણાઈ ગયેલ જ રહીએ છે. હવે પેચોટી હે કે નથી, ડૉક્ટર ના જ પાડે છે, દવાથી થઈ જાય છે એ કહે. ટૂંકમાં હમું થવા કામ હે ને ક્યાંય તો એટલે એવું છે. હાલો તો જો લીંબુ, છાશ, દહીં, દૂધ એ બધું વધારે ખાવાનું કીધું. એટલે લીંબુ લેતો હોય તો સુરભીને કીધું કે શરબત બનાવી દે, તે ઢીંગલી બનાવી એવી શરબત હાલો કોઈને પીવું હોય તો. ચોટીલા જવું હોય.
હા.
સુરભીના નાની માને માનતા હે એટલે એ કે અમારે તમને બધાને લઈ જવા હે. લઈ તો મારી જ ગાડી જવાની હતી, પણ મને આ તકલીફ છે ને એના લીધે એની બીજું કંઈક વાહન બાંધી લીધું છે અને હવે મારે વાહે લઈ ગયા છે. જો મારું શું થાય, છોકરાને એની મમ્મી જવાના ફાઇનલ હે.
હા.
હા, એટલે ચોટીલા જાહે. આજે હે શનિવાર, કાલે રવિવાર. રવિવારે સવારે ત્યાં ચોટીલાના ડુંગર ચડવાનું હે સવારે વહેલું. એટલે આજે રાતે 12 કે 3 વાગ્યા આસપાસ નીકળે એટલે સવારે ત્યાં વહેલા પહોંચે ને એ ટાઈમે. હાલો તો હું શરબત મારી લઉં, આગળ જોઈ હું ટાઈમ.
જો કે આમે પપ્પાને મીન્સ કે આ પેટમાં આવું થયું ને તણાય ને એટલે આમ ઈ ના જ પાડે હે, પણ તોય મારા મામા ને હું એને બધાને પપ્પા ભેગા હોય ને તો એમ મજા આવે.
પાછું એ એના મામાને છે ને જેટલો વજન હોય ને એટલા હમા પેડા પેડા સામે જોખવાનો હોય છોકરાને.
હા.
આપણે ઓલા ગોપો ગોપો કરતા ને ઘણી વાર તમે જોયો હોય વિડીયામાં એને. અને બે વખત હાકરથી, એટલે ઓછામાં ઓછું 3 મણ જેટલું તો ખાલી એ આપણે ઉપર પહોંચાડવાનું છે. એનો વજન હશે ગોપાનો કંઈક 19-20 કિલો આસપાસ તો હશે જ એમ. 3 મણ એ પહોંચાડવાનું હોય, પેડા મણ એક અને 2 મણ સાકર.
એટલે એવા હાટું દેવાય મને બહુ વાહે લાગ્યો તું તો આવતા જ થાય, પણ મારાથી બહુ કામ નથી થાય અને ડુંગર ચડવું અઘરું છે. પણ જોઉં રાહત હશે તો જાય કદાચ. અટાણે હજી બહુ નથી એમ, પેટ તણાઈ તણાઈ છે એટલે મજા ના આવે ક્યાંય આપણે. હાલો શરબત ઠંડો ઠંડો પી લે. આખું એક લીંબુ નાખી દીધું, પણ મને બહુ ખાટું નથી લાગતું, ને હું ખાટું ખાઈ ના શકું.
એ પણ મને એમ થાય ખાટો જ છે.
ના મને એટલું લાગતું નથી, પણ બહેનો મસ્તીનું શરબત. થોડું ઘણું સિંધવ નમક નાખ્યો તો વધારે.
તો નાખ્યું, બે ત્રણ વાર નાખ્યું તો એમ ચોરી ખારો થઈ જાય તો.
છે સ્વાદ આવે બહુ ઓછો
હા,
થઈ ગયો ખાલી. હવે ના આવજો કોઈ પીવા.
વેલું થોડુંક પહોંચવાની જરૂર હતી કા.
હા,
હાલો તો આપણે જો ચોટીલા જવાનું હે તો આપણે અહીંથી ઘરેથી અમે નીકળી જાય. હું હોઉં, પપ્પા હે, મમ્મી હે, ભાઈ હે ને બા હે. અમે એટલે અહીંથી અમારા ઘરે જ જવાના હે ને બાકી મારા મામાની ફેમિલી હે. તો જો પપ્પા ગાડી સાફ કરે હે ને બસ હવે હાલતું જ થવાનું હે.
નાના ઘરે જવાનું હે, પછી રાતે નીકળવાનું.
પપ્પા માહી
હા, પછી રાતે અહીંયાથી જવાનું હે.
એ ગમે જોયું.
તો બોલો જય ચામુંડ માત કી.
જય.
ઓલા પપ્પા જીનકા લિથિયમ સેલે આવે.
પપ્પાનો ગાડી સાફ કરવાનો વારો.
હું કરે તઈ માથે રજ ચડી ગઈ.
અને આપણા ભાઈ પાવર બેંકમાં જોઈ શું થયું.
ચેન પહેરો હે મસ્ત તોલન.
અમારા ભાઈને જ્યાં 5 તોલાન કે ચેન કરાવ્યો આમ કરી જોઈ લે તો પર્સ બર્સ પહેરીને સેન્ડલ બંડલ સેન્ડલ તો કોઈ દી પહેર્યા નથી, આજ પહેર્યા.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. ચોખંડે જાય જગાભાઈ બહુ કાંઈ કરી, એના છોકરાની માનતા હે પોતરાની, તે ચોટીલા જાય છે. અમારા છોકરાને બધા જાય છે, મને બહુ કહ્યું કે હવે જાઉં.
હા, એ તો આવું જ પડે ને.
પછી કેટલીક વાર ના કેવી આમ તપ બહુ છે ને તે મોરી રહેતી હતી હું.
હા,
કામ તે હાલો જાય છે તો. હા,
તો જો બધા બેસી ગયા, ચાલો આપણે બેસી જાય. હાલો તો આપણે નીકળી ગયા હઈ ને મામાના ઘરે.
હા, તે
બહુ જ મારા ભાઈએ કહ્યું કે હું ઉતારો તમને ના કહેતી હતી.
હા હા
હું કહું તડકો પડે ને તમે હું મારે નથી આવવું.
ના વેલા આવી જાય.
એ તો સાચી વાત.
દેવાય જ નહીં ગયા છે બધું થઈ જાય માતાજી જાય થઈ જાય માતાજીની દયાથી ખાતો.
હા, એ થઈ જાય.
બે વાતને એમ થાય ને કે એટલું કહીએ.
ના ના, મિસ્યા ને.
હા, એ તો ઘણું કહી ગયું. હા હા.
પાછળ નથી ગઈ.
હાલો તો હાલ પડી ગઈ છે ને આપણે ગયા હતા ભાતીબેન ને ઘરે, તો ત્યાંથી બસ હવે આવ્યા જ જઈએ અને ભૂખ લાગી જો ખાવા બેસી ગયા હે. સેવ ટમેટાનું શાક છે, મરચા હે ખાંડવાળા અને ભાત વઘારેલ હે ને છાશ રેડી, ગુવારનું શાક હે.
ગુવારનું શાક છે. ભાઈ તારે
મારે
હે
મારે
હે
હું તો પછી ખાય.
પોસે થોડું ખવાય, બધું ભેગું ખવાય. લલેમાં દીકરો ખાવે.
હાલો તો મેં પપ્પાએ ને ભાઈએ ને ટૂંકમાં આમ બધે વ્યારું કરી લીધા હે ને અહીંયા બાયું જમે હે અને હું ગોગુ બે રખડી ગયો વ્રજ અને વિરેન ને એ બધા મેળ્યું પર અહીંયા બધા મસ્તી કરે હે. મામા ની બધા અહીંયા હે ને દેવત મામા એ પેંડા અહીંયા શું કઈ ભરે ને એવું લે હે. અને હાકર અહીં પડી હે, હાલો તમને દેખાડું. હાકર પડી હે, 3 મણ હાકર હે ને આપણે 3 વાગે નીકળવાનું હે અહીંથી. જો તો હાન પડી ગઈ ને ફટાફટ હવે હું હે 9 તા વાગી ગયા હે અટાણે, તો 9 થી 10, 10 થી 11 ને 12 ને 1 ને 2, બસ એટલો ટાઈમ હે આપણી પાસે.
લોકો ફસાઈ ગયા.
અને 3 વાગે ત્યાંથી નીકળી જ જવાનું છે ફાઇનલ હે. અને પછી નાહી ધોઈને જે કપડાં બદલાવાના ને એ બધું બાકી છે, તો ફટાફટ અટાણ હોઈ જાય. તો vlog અહીંયા એન્ડ કરી દઈ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો. Bye bye.